સૂર્યાદિ તત્વોના અભિષેકનું કથન. સૂતોવાચ. અભ્યષિક્ત બ્રહ્મા આધિપત્ય પ્રજાપતિ દેવદૈત્ય મુખાન સર્વાન સર્વાત્મા પદ સાંપ્રતમ. સનકાદિ ઋષિઓએ પૂછ્યું, હે સૂત, સૌના આત્મારૂપ પ્રજાપતિ બ્રહ્માજીએ મુખ્ય દેવતાઓ અને દૈત્યો આદિ સૌને કયા કયા સ્થાનો પર શી રીતે અભિષેક કર્યો તે હવે અમને આપ કહેવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, હે ઋષિઓ, પિતામહ ભગવાન બ્રહ્માજીએ સૂર્યનારાયણને ગ્રહોના અધિપતિ પદે અને સોમને નક્ષત્રો અને ઔષધિ અર્થાત અનાદિના સ્વામી તરીકે સ્થાપ્યા. જળના અધિષ્ઠાતા દેવતા વરુણ છે. ધનના અધિપતિ યજ્ઞોના રાજા કુબેર છે. આદિત્યોના શ્રી વિષ્ણુ, વસુઓના અગ્નિ, પ્રજાપતિઓના દક્ષ, મરુતના ઇન્દ્ર, દૈત્યો અને દાનવોમાં પ્રહલાદ પિતૃઓના અધિપતિ રૂપે પ્રથમ માંસ ખાનારાઓના ઋષિથી પશુઓના, ભૂતોના તથા ગણોના નાયક નંદીના રુદ્ર વીરોના અધિપતિ વીરભદ્ર છે. પિશાચોના વિશ્વદેવ ગણ અને સઘળા દેવતાઓથી નમસ્કાર કરેલા ચામુંડાને માતાઓના અધિપતિ દેવ પદે બ્રહ્માજી સ્થાપિત કર્યા. રુદ્રનો અધિપતિ દેવાધિદેવ ભગવાન શંકરને અભિષેક કર્યા. વિઘ્નોના અધિપતિ પદે હાથીના મુખવાળા વ્યોમય અર્થાત શંકર ભગવાનની ઉત્પત્ ઉત્પન્ન થયેલા ગણપતિ વિનાયક દેવને સ્થાપ્યા. સ્ત્રીઓના અધિષ્ઠાતી રૂપે ઉમાદેવીના અને વાણીના અધિપતિ પદ પિતામહ બ્રહ્માજીએ સરસ્વતી દેવીને અભિષેક કર્યો. શ્રી વિષ્ણુ માયાવીનો અધિપતિ છે. વિશ્વના અધિપતિ તરીકે બ્રહ્માજીએ પોતાના સ્થાપ્યા છે. ગિરિઓના અધિપતિ દેવ હિમાલયને, નદીઓના અધિપતિ તરીકે ગંગાજીને અભિષેક કર્યા. સઘળા સાગરોના સ્વામી તરીકે વરુણને, વૃક્ષોના અધિપતિ વડને, પીપળો છે, કિન્નરો, વિદ્યાધરો, ગાંધર્વો અધિપતિ તરીકે તીર્થરથ નામના ગંધર્વને નિમ્યા. નાગોના સ્વામી તરીકે અત્યંત તેજસ્વી વાસુકીને, સર્પોના અધિપતિ તરીકે અતિ પરાક્રમી તક્ષકની સ્થાપના કરી. દિગ્ગજોના અધિપતિ પદે અત્યંત મહાબળવાન ઐરાવતને, પંખીઓના સ્વામી તરીકે ગરુડને તથા અશ્વોના રાજાને સ્થાને ઉચ્ચૈઃશ્રવાને અભિષેક તે કર્યા. મૃગલાઓના અધિપતિ રૂપે સિંહને, ગાયોના સ્વામી તરીકે બળદને તથા સિંહના અધિપતિ પદે શરભ નામે હિંસક પ્રાણીને અભિષેક કર્યા. અપમે કાર્તિક સ્વામીનો પિતામહ બ્રહ્માજીએ દેવસેનાના સેનાપતિ તરીકે અભિષેક કર્યા. શંકરના અવતારરૂપ ઈશ એવા લકુલિશને શ્રુતિ સ્મૃતિઓના સ્વામી પદે અભિષેક કર્યા. એ જ પ્રમાણે કદ્રમના પુત્ર શંખપદ અને સુધર્મને ક્રમશઃ દક્ષિણ તથા પૂર્વ દિશાના, કેતુમાનને પશ્ચિમને, હેમરોપાનને ઉત્તર દિશાના સ્વામી પદે બ્રહ્માજીએ સ્થાપિત કર્યા. પૃથ્વીના પાલક પદે પૃથુને અભિષેક કર્યા. સર્વપદથી જેટલીને જે જે વસ્તુઓ બોધ થાય તે સૌના અધિપતિ પદે મહેશ્વર શિવજીને અને પ્રાણ તેજસ વિશ્વને તુર્યરૂપ સાર મૂર્તિઓમાં કલ્યાણકારી બધા વિષયોના જ્ઞાની ધર્મરૂપ વાહનવાળા શંકર સ્વયં પરમાત્મા વૃષભધ્વજ પરમ શિવજીને બ્રહ્માજીએ અભિષેક કર્યા. શંભુ પરમાત્માની કૃપાથી ભુવનોના ઈશ્વર પવિત્ર બ્રહ્માજી પૂર્વ આ પ્રમાણે ક્રમશઃ આ દેવોને અભિષેક કર્યા. શંકર ભગવાનની કૃપાથી ભુવનોના પરમેશ્વર પવિત્ર બ્રહ્માજી પૂર્વ આ પ્રમાણે ક્રમશઃ આ દેવતાઓને અભિષેક કરી પોતપોતાના સ્થાને શોભવા લાગ્યા. હે મુનિશ્રેષ્ઠો, વિશ્વની બ્રહ્માજી આ વિષ્ટિ દેવોને જે જે સ્થાનો પર અભિષેક કર્યા તે બધા વિશે મેં તમને વિસ્તારથી કહ્યું. અદ્રોત વિસ્તરણે કૃષિ પુનિયોગવા અભિષિક્તા તતશ્વેત વિષ્ટા વિશ્વજીતન. યતિ શ્રી લિંગ પુરાણમાં પૂર્વ ભાગમાં સૂર્ય આદિ તત્વોના અભિષેકનું કથન નામનો અઠ્ઠાવનમો અધ્યાય સંપૂર્ણ. અધ્યાય ઓગણસાઠમો. ઓમ નમઃ શિવાય. પાર્વતી પતિ હર હર મહાદેવ.